જબુગામ હાઇવે નંબર 56 પર ગત રાતના લગભગ 11:30 કલાકના સુમારે એક કાર અચાનક રોડ છોડી અને ખાડામાં પલટી સાથે ખાબકી હતી. જય હિન્દ, હું છું સંજય સિંહ રાણા, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW, સત્યની સાથે. આ ઘટનાની જાણ બોડેલી પોલીસ વિભાગને કરાતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ મામલાને સંભાળી લીધો હતો. આ સમગ્ર બનાવની જાણ મધ્ય ગુજરાત વીજ કંપનીને કરવા માટે સ્થાનિક લોકો દ્વારા વારંવાર ટેલિફોન કરાતા ત્યાંથી કોઈ જ ફોન રિસીવ કરવામાં ન આવતા લોકોમાં મધ્ય ગુજરાત વીજ કંપની માટે ભારે આક્રોશ દેખાયો હતો, કેમ કે લટકતા વાયરોથી અકસ્માતની ભીતિ દેખાતી હતી અને આની જાણ હેલ્પરને કરવી જરૂરી હતી એવું. આખરે આ સમગ્ર મામલાને પોલીસ અને સ્થાનિક જાગૃત નાગરિકો દ્વારા સંભાળી લેવામાં આવ્યો હતો.